મહાનુભાવે એક ભારત શ્રેષ્ઠ ભારત નો સંદેશ પણ આપ્યો સરદાર પટેલ પચાસ મી જન્મ જયંતિ નિમિત્તે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે મહેસાણા ખાતે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રન ફોર યુનિટી દોડનું આયોજન કરવામાં આવ્યું હતું કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે શૌર્ય વીર સરદાર વલ્લભભાઈ પટેલે અખંડ ભારત બનાવવામાં ઘરી તનતોડ મહેનત કરી છે તેમણે ઉમેર્યું હતું કે આઝાદી વખતે દેશ અનેક ટુકડાઓમાં વહેંચાયેલો હતો તે સમયે સરદાર પટેલે દેશી રજવાડાઓનું ભારતમાં વિરનીકરણ કરીને તેને એક કર્યું હતું એક ભારતનું નિર્માણ કર્યું હતું અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ જિલ્લા પંચાયત પ્રમુખ વૃષાબેન પટેલ લોકસભા સાંસદ હરિભાઈ પટેલ જિલ્લાના તમામ ધારાસભ્યો અગ્રણી ગિરીશ રાજગોર જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ મ્યુનિસિપલ કમિશનર રવિન્દ્ર ખટાલે જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકી સહિતના મહાનુભાવોએ લીલી ઝંડી આપીને દોડને દોડનું પ્રસ્થાન કરાવ્યું સરદાર પટેલ દેશનું ગૌરવ દેશની અખંડતા અને એકતાનું પ્રતિક એવા સરદાર પટેલની જ્યારે દોઢસો મી જન્મ જયંતિનો અવસર રૂડો અવસર એમને યાદ કરવાનો અને દેશની એકતા અને દેશના સૌર્ય માટે દેશની અખંડિતતા માટે એમને કરેલા પુરુષાર્થ અને પ્રયત્નોથી આજે દેશની એકતા અખંડ અને અક્ષુણ રહી છે ત્યારે એવા સમયની અંદર કેટલીય શક્તિઓ આજે દેશને વિભાજીત કરવાનું કેટ કેટલા પ્રયત્નો પણ એમને કરેલી એકતા પછી થયા છે પરંતુ સમગ્ર દેશની અંદર દેશના લોકોમાં આઝાદી અને આઝાદી પછીની આ એકતા વિકસિત રાષ્ટ્રમાં પરિણિત થાય પરિણમે અને એના માટેના જે પ્રયત્નો દેશે કરવાના હોય તો સરદાર પટેલ સાહેબને યાદ કરી એમના પ્રયત્નો અને દેશને વિકાસની ગતિમાં આગળ લઈ જવા માટે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના પ્રયત્નોમાં સાથ આપવા અને દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના પ્રયત્નોમાં અને સરદાર પટેલ સાહેબે સ્થાપેલા બનાવેલા અખંડ રાષ્ટ્રને આગળ વધારવાનો સંકલ્પ એમની આ દોઢસો જન્મ જન્મજયંતિ નિમિત્તે સૌ રાષ્ટ્રના અને ગુજરાતના લોકો ભેગા થઈ અને પ્રતિજ્ઞા કરે કે આવતો સમય એ દેશનો સમય છે આવતો સમય એ રાષ્ટ્રનો સમય છે અને રાષ્ટ્રના સમયમાં એને વિકસિત બનાવવા માટે અને એની અખંડતા અક્ષુણ રાખવા માટે આપણે સૌએ જાગૃત થવાનું છે અને પ્રયત્ન પણ કરવાનો છે